કચ્છ પોલીસની સામાજિક સેવાથી પ્રભાવિત થયેલા રાપર તાલુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતાએ કરી પોલીસની પ્રશંસા.
નમસ્તે દોસ્તો, આજે એક એવો વિષય લઈને આવ્યો છું કે હું નોટિસ કરું છું કે હમણાં છેલ્લા કેટલાક સમયથી કચ્છ જિલ્લાનો પોલીસ ડિપાર્ટમેન્ટ માનવતાની પ્રવૃત્તિઓ અને અગાઉ ક્યારેય ન સાંભળી હોય એવી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સમાજ સેવાની પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેની અનુમોદના કરું છું. આ વિચારને હું વંદન કરું છું. થોડા સમય અગાઉ gandhidham જિલ્લા પોલીસ દ્વારા એક ગૌશાળાનું ભૂમિપૂજન થયેલું, ત્યારબાદ એનું લોકાર્પણ થયેલું અને ત્યાં ગાયોની ઉત્તમ પ્રકારની સેવા થઈ રહી છે. હમણાં જ માતાના મઢ જતા પદયાત્રીઓની સેવા માટે સામખિયાળી મુકામે ઉત્તમ ક્વોલિટીનો સેવા કેમ્પ એનું આયોજન થયેલું અને પદયાત્રીઓની, માઈ ભક્તોની ખૂબ સરસ રીતે સેવા કરતા પોલીસ જવાનોને એસપી સાહેબ અને એમના નેતૃત્વમાં આખી ટીમને જોઈ ત્યારે ખરેખર આનંદ થયો. અને આજે રાપર પોલીસ પરિવાર દ્વારા ત્યાં દિવ્યાંગ વિકલાંગ દીકરા દીકરીઓને રાખતી એક સંસ્થા છે ગ્રામ્ય સેવા સંગઠન, ખૂબ સારી સેવા કરે છે. શૈલેષભાઈ અને એમના મિત્રો અત્યંત ભાવપૂર્વક એ દિવ્યાંગજનોની સેવા કરે છે અને એ જગ્યા ઉપર જઈને શ્રી બુબડિયા સાહેબ અને એમની ટીમ સૌ પોલીસ પરિવારોએ જઈને એ દિવ્યાંગ વિકલાંગ દીકરીઓને આજે નવરાત્રિના પહેલા દિવસે ચણિયા ચોળી, ટી શર્ટ વગેરે આપી અને એમની સાથે ગરબા રમવાના દ્રશ્યો જે સામે આવ્યા એ ખરેખર ભાવ વિભોર કરી દે એ પ્રકારના છે. પોલીસ માટે આપણે પ્રજાજનો ક્યારેક અલગ અલગ પ્રકારની ધારણાઓ બાંધીને બેઠા હોઈએ છીએ, પરંતુ પોલીસની કાર્ય, એમની ડ્યુટી એ ખૂબ કઠિન હોય છે. એની ગમે ત્યારે ગમે તે સ્થિતિમાં પોતાના પરિવારને એક બાજુ છોડી અને એમણે આપણી રક્ષા માટે સમય અને રાત દિવસ જોયા વગર કાર્ય કરવું પડતું હોય છે. એટલે આવા પરિવારો સાથે એક પ્રજા તરીકે આપણે પણ મિત્રતા કેળવી, પોઝિટિવ ભાવ લઈ આવી અને પોલીસ પરિવારો દ્વારા થતી આ પ્રકારની અનન્ય કામગીરીને આપણે બિરદાવીએ. એક બોર્ડરના વિસ્તારની અંદરનું પોલીસ સ્ટેશન બાલાસર હોય તો એ બોર્ડરના ગામડાઓની અંદર દાતાઓનો સહયોગ લઈને સીસીટીવી કેમેરા લાગે, ગુનાહિત પ્રવૃત્તિઓ અટકે, ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારને ડર લાગે, ગુનાહિત પ્રવૃત્તિઓ કરનાર પકડાય, એવો પણ ઉત્તમ પ્રયાસ મેં જોયો છે. એટલે પોલીસ દ્વારા આવા નવીનતમ પ્રયોગો થઈને જનસેવાનું જે ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે એને હું હૃદયપૂર્વક બિરદાવું છું, અનુમોદના આપું છું, અભિનંદન પાઠવું છું. જય હિન્દ.